હેલો દોસ્તો, આજે આપણે ધોરણ બે નું સામાન્ય જ્ઞાન નો પહેલો પાઠ મારો પરિવાર શીખીએ છીએ. તમારા ઘેર તમારી સાથે કોણ કોણ રહે છે? તમારા ઘેર તમારી સાથે રહેતા લોકો ભેગા મળીને પરિવાર બને છે. ચાલો પરિવારના જુદા જુદા સભ્યોની ઓળખ મેળવીએ. દાદા, પપ્પા, મમ્મી, દાદી, બહેન, કાકી, પિતરાઈ બહેન, પિતરાઈ ભાઈ, કાકા, ભાઈ. હવે આમાંથી તમારે યાદ રાખવાનું છે. પપ્પાના પપ્પાને શું કહેવાય? તો પપ્પાના પપ્પાને દાદા કહેવાય. પપ્પાના મમ્મીને દાદી કહેવાય. મમ્મીના પપ્પાને નાના કહેવાય. મમ્મીની મમ્મીને નાની કહેવાય. પપ્પાના ભાઈને કાકા કહેવાય. પપ્પાની બહેનને ફોઈ કહેવાય. મમ્મીના ભાઈને મામા કહેવાય. મમ્મીની બહેનને માસી કહેવાય. કાકાના પુત્ર પુત્રીને પિતરાઈ કહેવાય. કાકાની પત્નીને કાકી કહેવાય. મામાની પત્નીને મામી કહેવાય. ફોઈના પતિને ફુવા કહેવાય. માસીના પતિને માસા કહેવાય. ભાઈની પત્નીને ભાભી કહેવાય. બહેનના પતિને બનેવી કહેવાય. દોસ્તો, ત્યાર પછી સ્વાધ્યાય આવશે. સ્વાધ્યાયમાં આપણે જે શીખ્યા છીએ એને ખાલી જગ્યામાં આપણું નામ લખવાનું છે. દાખલા તરીકે મારું નામ, જે આપણું નામ હોય તે લખવાનું છે. મારા પપ્પાનું નામ જે હોય તે લખવાનું છે. એવી રીતના આપણે જે શીખ્યા છીએ એ આપણે સ્વાધ્યાયમાં લખવાનું છે.